નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું પીએમ કિસાનનો 17મો હપ્તો, માલગાડી પેસેન્જરે ટ્રેનને મારી ટક્કર, બીએસએફમાં નીકળી ભરતી, એ સાથે જ ગુજરાતભરમાં 25 તાલુકાઓમાં ભારે વરસાદ. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક પત્રકાર પરિષદને સંબોધી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પીએમ કિસાન હેઠળ આશરે 20 કરોડ રૂપિયાનો 17મો હપ્તો જાહેર કરવાની માહિતી આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 18 જૂન 2024ના રોજ વારાણસીની મુલાકાત લેશે, જેમાં ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો જાહેર કરવામાં આવશે અને 30,000થી વધુ સ્વસહાય જૂથોને કૃષિ સખીઓ તરીકે પ્રમાણપત્ર આપવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી અનુસાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દેવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 25 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. મળતી વિગતો અનુસાર 24 કલાકમાં ખંભાળિયામાં સૌથી વધુ 9.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ તરફ આજે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. એ સાથે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બોર્ડર સિક્યોરિટી ફોર્સે એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. સૂચના અનુસાર બીએસએફમાં 1526 ખાલી જગ્યાઓ પર ભરતી માટે અરજીઓ શરૂ થઈ ગઈ છે. આસામ રાઇફલ પરીક્ષા 2024માં કેન્દ્રીય સશસ્ત્ર દળોમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ અને વોરંટ ઓફિસર અને હવાલદાર માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ થઈ છે. જે ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરવા માંગે છે તેઓ 8 જુલાઈ 2024 સુધી રાત્રે 12 વાગ્યા સુધી અધિકૃત વેબસાઇટ rectt.bsf.in પર જઈને પરીક્ષા માટે અરજી કરાવી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં એક મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે. અહીં પાછળથી ઉભેલી કંચનગંગા એક્સપ્રેસ ટ્રેનને એક માલગાડીએ ટક્કર મારી છે. એનજેપીથી સલાઈહદ જતી કંચનગંગા એક્સપ્રેસ સોલીગુડને પાર કર્યા પછી રંગાપાની સ્ટેશન પાસે એક અકસ્માતનો ભોગ બની છે. આ ઘટના બાદ ટ્રેનની પાછળની ત્રણ બોગીઓ ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગઈ છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ દુર્ઘટનામાં કેટલાક મુસાફરોના પણ મોત થયા છે. રંગપ્પાની અને નિજાબરી વચ્ચે કંચનગંગા એક્સપ્રેસને અકસ્માત નડ્યો છે. આ અકસ્માતમાં બે પેસેન્જરો બોગી અને એક પાર્સલ બોગીને નુકસાન થયું છે. કહેવામાં આવી રહ્યું છે કે આ અકસ્માતમાં ઘણા લોકો પણ ઘાયલ થયા છે. ઘટના સ્થળે તમામ સરકારી અને ખાનગી હોસ્પિટલોને એલર્ટ પર રાખવામાં આવી છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.